થાક લાગે તો અમને લાગે. હું તમારાથી કેટલી તાકાત વાળી છું, ત્રણ મહિના થયા તો આજે એમ કીધું ને, ચારસો જેટલી સભાઓ કરી, ચારસો. અને આખા ભારતમાં આખા ભારતમાં બનાસકાંઠા જિલ્લાનો ભાભર તાલુકો, બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજની દીકરી અઢારે આલમના સાહ સહકારથી ચૂંટણી લડે, એની નોંધ બીબીસી ને આખું ભારત લે કે અબાહણા ચાંદે, ઠાકોર સમાજ ચાંદે, ગેનીબેન ચાંદે, મીડિયા તમને ગોતે, એ તમારા બધા માટે ગૌરવની વાત છે. અભિનંદન આપું તમને બધાને કે કોઈ પણ માણસ ઘરેથી મોટો થાય. તમારે બારે બાર ઘડી, ઘરમાં તેર ઘડી. અત્યારે આ ભારતમાં ઠાકોર સમાજનું કે આ તમારા બધાનું નામ રોશન કર્યું એ ગેનીબેનની કોઈ તાકાત નથી. એ આ તમે બધે કર્યું છે, સમાજે કર્યું છે, બધા ઠેકેદારોએ કર્યું છે, વડીલોએ કર્યું છે. ને તમે અહીંથી મારા વગોડા ચાલુ કર્યા હોત ને તો એટલે ના પહોંચી હોત. પણ કોઈ માણસ એ હાર હંમેશા ઘરેથી મોટો થતો હોય. અને જ્યારે તમે બધે આપણા આગેવાનોનું ઘડતર કર્યું છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, પોતપોતાના પ્રમાણમાં સમાજની સેવા કરે છે. પણ એટલું ચોક્કસ કહીશ કે આજે સમૂહ લગ્ન સમિતિ સમાજ એટલો બધો સારો છે.